ઓમ નમસ્કાર મિત્રો, આજનો મારો વીડિયો છે ઉત્તાન મંડુકાસન. આ આસન તમને આ વિડીયામાં હું શીખવાડીશ અને જે આસનનો સમાવેશ હમણાં જ આપણે એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવ્યો એમાં કરવામાં આવ્યો છે. ઉત્તાન મંડુકાસનનો બહુ સરસ આસન છે અને એની અંદર જે આસનો લેવામાં આવ્યા છે એવા છે કે સરળ હોય અને લાભ જબરજસ્ત હોય, એટલા માટે એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસને માં આ ઉત્તાન મંડુકાસન ને લેવામાં આવ્યું છે. કેવી રીતે ઉત્તાન મંડુકાસન કરવામાં આવશે તો આ પ્રમાણે જોઈ લો. બરાબર વજ્રાસનમાં બેસવાનું. આ પ્રમાણે વજ્ર વજ્રાસનમાં બેઠા પછી બંને હાથને ઉપર આ રીતે ગોઠવી દેવાના અને આ પ્રમાણે આંખો બંધ કરી બંને હાથ પાછળ આ રીતે ગોઠવી આંખો બંધ રાખવાની અને મનમાં એક બે ત્રણ ચાર કાઉન્ટિંગ કરવાના. સો સુધી કાઉન્ટિંગ કરો ત્યાં સુધી રોકી રાખો, પછી મૂળ સ્થિતિમાં. પછી આવી રીતે ફરીથી આ મંડુકાસન તમે ઉત્તાન મંડુકાસન કરી શકો છો આંખો બંધ રાખી. આવી રીતે ત્રણ વખત આ આસન કરી શકો છો, ઉત્તાન મંડુકાસન. અને આ આસનનો જબરજસ્ત લાભ છે જો તમે નિયમિત કરો તો. અને નિયમિત કરશો એટલે તમારી પાચન શક્તિ મજબૂત બનશે, પેટની તકલીફો ઓટોમેટિક દૂર થઈ જશે, તમારી માંસપેશીઓ મજબૂત બનશે અને હાથના દુખાવામાં પણ ખૂબ જ ઉપયોગી છે આ ઉત્તાન મંડુકાસન. અને ખાસ આનો મુખ્ય લાભ હોય તો સાયટિકા મટી જાય મિત્રો. જો નિયમિત કરવામાં આવે, જેને સાયટિકાની તકલીફ છે એ નિયમિત આ આસનનો અભ્યાસ કરો એટલે એ હંડ્રેડ પર્સન્ટ તમને મટી જશે જો નિયમિત કરશો તો. અને ત્રણ વખત કરશો તોય ઘણું. અને જેમ જેમ એનો અભ્યાસ તમે આગળ વધશો પાંચ વખત પણ તમે આ કરી આ આસન કરી શકો છો. બહુ સરસ આસન છે. બીજું, બિનજરૂરી ચરબી પણ ઉતારે અને આખા શરીરને એકદમ હલકું ફૂલ જેવું કરી શકે એવું આસન છે મિત્રો. અને એકવીસમી આંતરરાષ્ટ્રીય એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ હમણાં જ પૂરો થયો અને ત્યારે આખા વિશ્વની અંદર યોગનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો, યોગ કરવામાં આવ્યા. પણ મિત્રો, મારી વિનંતી છે કે ફક્ત એકવીસમી જૂન પૂરતું એને સીમિત ન રાખતા નિયમિત યોગ કરજો, આસનો કરજો, તંદુરસ્ત જીવન જીવી શકશો મિત્રો. કરો યોગ, રહો નિરોગ. નિયમિત યોગ અને પ્રાણાયામ કરશો એમ એટલે મારી જેમ તમે તંદુરસ્ત જીવન જીવી શકશો મિત્રો. હાર્ટ, ફેફસા અને કિડનીને મજબૂત રાખવા હોય તો નિયમિત યોગ ખૂબ ઉપયોગી છે મિત્રો. આ વીડિયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.